ચાલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. જો અત્યારે આપણે મારા મિત્રની દુકાન એવી કે નકળંગ આ કોઠી આઈસ્ક્રીમની અહીંયા આવી ગયા છીએ. આજે આપણે એની વેરાયટી કેટલી છે અને કેવું કેવું ice cream, કેવું kulfy, કઈ લચ્છી અને હું બનાવે છે એ તમને આ વિડીયોના માધ્યમથી બધું તમને દેખાડીશ. હાલો તમને આગળ દેખાડો. બહાર આવશો એટલે તમને આ બોર્ડ જોવા મળશે જે નકળંગ સ્પેશિયલ candy લસ્સી. જો આ બધી જે દુકાન અહીંયા છે, જે આપણે બસ સ્ટેન્ડથી થોડોક અંદર બસો મીટર આવશો અંદર એટલે આ બાજુ જસા રોડ ઉપર આવશો ત્યાં દુકાન આવશે. જો નકળંગ કોઠી આઇસ્ક્રીમ, જુઓ આ એનું લોકેશન છે. સામે છે એ બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડથી બસો મીટર જેવું છે એ દુકાન અંદર તમે જોઈ શકો છો. જુઓ આ આપણા મિત્રની દુકાન જ છે, નકળંગ કોઠી આઇસ્ક્રીમ નાસ્તા હાઉસ, તમે જોઈ શકો છો. જુઓ આ તમને જાત જાતના ઠંડા પીણા પણ તમને મળી રહે છે. જો Thums Up, Sprite, Orange, Limca, Maaza, Coca Cola, પછી ડેન્જર, મોન્સ્ટર, રેડબુલ, પછી હિલ, ફ્રૂટી, પછી સેન્જર કિક, આ બધી વેરાયટી નવી તમને આ સોડામાં મળી રહે. ને તમને બબલા પણ મળી રહેશે અહીંયા. જુઓ ને એક નંબર ચા તમને મળી રહેશે. જો અહીંયા નંબર વન ચા. જો આ જો અહીંયા તમને બે બે ફ્લેવરમાં લચ્છી મળી જશે. જો આ એક લચ્છી સાદી લચ્છી છે અને એક આ મેંગો લચ્છી છે. તમને બેની પ્રાઇસ કેટલી કેટલી રહે ભાઈ?
પચીસ પચીસ.
બેની પ્રાઇસ મેંગો અને સાદી લચ્છીની પચીસ પચીસ રૂપિયા ભાવ છે. જો અહીંયા હાલો હવે આગળ જો આપણે આ દુકાનના ઓનર છે એ આપણે બધું દેખાડશે.
હા, પછી આ બાજુ આવો. આ બધા મારા કસ્ટમર છે.
આ બધા કસ્ટમર છે, રોજના કસ્ટમર. આ
આ રેગ્યુલર કસ્ટમર છે.
આ જો રેગ્યુલર કસ્ટમર છે આ ભરતભાઈ હોતન.
હા,
હાલો બીજા ice cream ક્યાં ક્યાં છે દેખાડો. હાલો કે candy, ice cream, kulfy એ બધું છે, બધું બધું રાખે છે એ. જો આ એક બેનર છે. જો આ રીત પ્રકારનું આપણે મેનુ છે, આ નવું મેનુ જે આવવાનું છે, આ તો જૂનું મેનુ છે. હાલો હવે આપણે એના આઈસ્ક્રીમની કઈ કઈ વેરાયટી છે જોવી. હવે આ તો kulfy કોનનું છે. જુઓ જો અહીંયા કોન છે, આ બધા કોન છે.
આપણે ભાઈ રાજભોગ kulfy છે, રાજભોગ kulfy છે, જાંબુ kulfy છે, કેસર સ્ટ્રોબેરી kulfy છે, મહામલાઈ છે,
જો રાજભોગ kulfy, જાંબુ kulfy છે, કેસર સ્ટ્રોબેરી kulfy છે, માવા મલાઈ
ડ્રાય ફ્રૂટ અંજીર છે.
ને હું હું એ જીવનભાઈ, હું હું પ્રાઇસ છે એની ગુલ્ફીની?
દસ દસ રૂપિયા પ્રાઇસ છે.
દસ થી માંડીને ક્યાં સુધી?
દસ થી ચાલીસ સુધી,
દસ રૂપિયાથી માંડી છે ચાલીસ સુધીની ગુલ્ફી વેરાયટી બધી જાતની છે.
ચાલીસ સુધીની પ્રાઇસ છે.
બીજું કાંઈ ice cream કોન એવું કાંઈ?
અને આપણા આપણા સ્પેશિયલ ગીર ગાયોના દૂધના કોઠી આઈસ્ક્રીમના
જુઓ, તમને સ્પેશિયલ ગીર ગાયના દૂધનું કોઠી આઈસ્ક્રીમ, કોઈ ફ્લેવર, કોઈ જાતનું એક્સેસ, કોઈ જાતનું કેમિકલ કે કોઈ જાતનું કાંઈ નહીં, પ્યોર
બતાવવામાં આવે, પ્યોર ગાયોના દૂધના.
દૂધનું આઈસ્ક્રીમ, કોઠી આઈસ્ક્રીમ.
આ માવો આ માવા મલાઈ છે ફ્લેવર,
જો આ માવા મલાઈ છે, આની પ્રાઇસ શું છે?
એની ત્રીસ રૂપિયા.
જો આ ત્રીસ રૂપિયાનું. પછી બીજું
આ છે સીતાફળ ટાઈપ, હા સીતાફળ છે, એની ચાલીસ રૂપિયા પ્રાઇસ છે.
જો આ આ સીતાફળ છે, આની આની ચાલીસ રૂપિયા કિંમત.
ઓલી થાબડી છે,
પછી જો આ ice cream છે થાબડી, એની કિંમત આ ચાલીસ રૂપિયા છે.
એની ચાલીસ રૂપિયા કિંમત છે.
આવડું આ ગયું.
એ છે આપણે સ્ટ્રોબેરી,
જો આ સ્ટ્રોબેરી ફ્લેવરમાં કોઠી આઈસ્ક્રીમ છે, જો આ પિસ્તાલીસ રૂપિયાનું.
એના છે પિસ્તાલીસ રૂપિયા.
પછી આ બાજુ
એ છે કાજુ અંજીર,
જો આ કાજુ અંજીર, એની કિંમત શું છે?
એના ચાલીસ છે.
આ ચાલીસ રૂપિયા. પછી આવડું આ આ ડ્રાય ફ્રૂટ છે, એની આ બે પૂઈન આવે, એટલે બે કપ, બે ગોળી આવે ને ટૂંકમાં, બે સ્પૂન આવે, સ્કૂપ.
આ ડ્રાય ફ્રૂટ છે, એ એના ચાલીસ રૂપિયા કપ. આ બે આ બે ગોળે બે સ્કૂપ. હા બે સ્કૂપ. અને આ આ આપણો સ્પેશિયલ છે નકળંગ, નકળંગ સ્પેશિયલ પિસ્તાલીસ રૂપિયા.
આ આવડું આ જો આ સ્પેશિયલ નકળંગ સ્પેશિયલ પિસ્તાળીસ રૂપિયા, બધાથી ઉત્તમ
ઉત્તમમાં ઉત્તમ નથી ઉત્તમ.
ઉત્તમ તમને અતિ ઉત્તમ. વાહ ભાઈ વાહ, એક વાર ખાઓ એટલે તમે બીજી વાર દોડીને આવો પાકું.
એ સો એ સો ટકા મને યાદ કરે,
વાહ ભાઈ વાહ, જો આ ફૂલ સાતી સાતી ઠોકીને કહીએ કે એક વાર ખાય એટલે બીજી વાર અહીંયા આવે, કાંઈ ઘટે.
ગેરંટી. હા કાંઈ ઘટે નહીં, ઓરિજિનલ ભરવાડ.
વાહ વાહ, ઓરિજિનલ ભરવાડે બનાવેલું ice cream.
હા
વાહ દોસ્ત, ઘરની ગાયનું દૂધ, ગીર ગાયનું દૂધથી બનાવેલું ice cream.
ગૈર ગાયોનું.
તમે ગમે ત્યારે આ બાજુ નીકળો, આપણે ઢસા બાજુથી, એટલે આપણે ટૂંકમાં અમરેલી બાજુથી કે ભાવનગર ઉપર આવો એટલે સાવનમાં તમારે નકળંગ કોઠી આઈસ્ક્રીમ. જો આ જો અહીંયા લોકેશન આપણે ચાવંડ બસ સ્ટેન્ડથી બસો મીટર આ બાજુ છે નકળંગ કોઠી આઈસ્ક્રીમ, ત્યાં આવી જવું. અને આ ખાસ કરીને જો આ વિડીયો લઈને તમે આવો ને, હાલો પછી તમને આગલા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી. હાલો હાલો, જો આ રીતે ice cream લેવામાં આવશે. જો ભાઈ, તમારું ગામ કયું? હિરાણા. તમે સ્પેશિયલ ice cream ખાવા આવ્યા હે ડેલી? તમને કયું ice cream લીધું સર? મારા માવા મલાઈ. તે તો કેવું લાગે છે તમને આમ ખાવામાં? હે વાહ બધો, જો આ ડેલી કસ્ટમર છે નકળંગ કોઠી આઈસ્ક્રીમના, રોજ અહીંયા ખાવા આવે છે. જુઓ તમે જોયું ને કસ્ટમરનું આપણે લાઈવ તમને દેખાડ્યું છે બધું.